નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શ્રીનાથજી સોસાયટીના છેવાડાના ભાગમાં કાદવ કીચડનું સામ્રાજ્ય, મહિલા બાળકીઓને ઓટલા ઉપરથી ચાલવું પડે છે. કાદવ કીચડમાં મચ્છરના પોરા સહિતની જીવાત જોવા મળતા સ્થાનિકોએ ચાંદીપુરા વાયરસનો બાળકો ભોગ બનશે તેવો ભય વ્યક્ત કર્યો. લખતર અમદાવાદ હાઈવે ઉપર આવેલ શ્રીનાથજી સોસાયટીના છેવાડાના ભાગમાં રહેતા લોકો લખતર ગામની સૌથી દારૂણ પરિસ્થિતિમાં જીવતા હોવાનો અહેસાસ કરી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ તેમના વિસ્તારમાં છેલ્લા બે મહિના કરતાં વધારે સમયથી આ પરિસ્થિતિ છે. તેમના બાળકોને, મહિલાઓ સહિતના લોકોને શેરીમાં લોકો દ્વારા બનાવવામાં આવેલ ઓટલા ઉપરથી આવવું જવું પડે છે. સાથે તેમના ઘર પાસે થયેલ કાદવ કીચડમાં મચ્છરના પોરા સહિતની જીવાત જોવા મળી રહી છે. આથી તેમના બાળકો ચાંદીપુરા વાયરસનો ભોગ બનશે તેવો તેમને ભય લાગી રહ્યો છે. આથી તેમના દ્વારા તેમના વિસ્તારમાં સાફ સફાઈ કરવામાં આવે અને દવા છંટકાવ કરવામાં આવે, જેથી તેઓ નર્કની જગ્યાએ યોગ્ય જગ્યાએ રહે છે તેવો અહેસાસ કરી શકે. ત્યારે લખતર ગામની અંદર હાલ પંદરમી ઓગસ્ટની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, પણ લખતર ગ્રામ પંચાયત સંપૂર્ણ સુષુપ્ત અવસ્થામાં છે. તે રોડ રસ્તા સહિત છેવાડાના વિસ્તારની પણ સાફ સફાઈ કરતી નથી તેવો ઘાટ સર્જાયો છે. અને આ અંગે જિલ્લા વિકાસ અધિકારીને અનેકવાર રજૂઆત કરવા છતાં સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરતા હોવાનો પણ લોકોને અહેસાસ થઈ રહ્યો છે.